એનડીપીએસનો જે કેસ છે એ તારીખ 18/3/2025ના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો. ટોટલ 78 ગ્રામ એમડી પકડાયેલું, જેની કિંમત 7,87,700 જેવી થાય છે. તેમાં જે તે વખતે ગાડીની અંદરથી અલ્પેશ મિયાણી કરીને જે શકદાર જે છે એને પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો. ત્યારબાદ આ તપાસ જે છે એસઓજીને ટ્રાન્સફર કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજીએ જે ડ્રગ્સ જેની પાસેથી જે અલ્પેશ મિયાણીનો જે પાર્ટનર છે ચિરાગ ગોટી, એણે જેની પાસેથી ડ્રગ્સ મગાવી હતી એ બે વ્યક્તિઓ અને એને જે મૂળ સપ્લાયર હતો એ ત્રણેયની કડી શોધી કાઢેલ અને ત્યારબાદ અલ્પેશ મિયાણી જે છે નિર્દોષ છે એવું એ ફાઇનલ ભરેલ, પરંતુ કોર્ટે એ મંજૂર નહીં રાખેલ. ત્યારબાદ તપાસ જે એસીપી કક્ષાના અધિકારીને ટ્રાન્સફર કરેલ અને જેડઆર દેસાઈ એસીપી જી ડિવિઝનને તપાસ ટ્રાન્સફર કરતા તેઓએ અલ્પેશ મિયા જે ચિરાગ ગોટી છે એનો ભાઈ નિરાત ઉર્ફે લાલુ ઘનશ્યામ, નિરાત ઉર્ફે લાલુ ગોટી જે આરોપી જે છે કે જે જે તે દિવસે અલ્પેશની ગાડીમાં બેઠેલો અને મુખ્ય શકદાર હોવાને અને એના વિરુદ્ધમાં પૂરતા પુરાવા હોવાને કારણે એને અટક કરેલ છે. તે ઉપરાંત જે મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન બાદશાહ કે જે મુખ્ય ડ્રગ્સનો સપ્લાયર હતો, આ જે પકડાયું છે એમડી એનો, તો એ સપ્લાયરને પણ એરેસ્ટ કરવામાં આવેલું છે. અને આ આખું જે ષડયંત્ર રચનાર અને પ્લાન કરનાર ચિરાગ ગોટી કે જે અત્યારે નાસ્તો ફરતો છે એને વોન્ટેડ જાહેર કરી અને આગળની તપાસ ચાલુ છે. 3/2025ના રોજ ગુનો દાખલ થયેલો ત્યારે અલ્પેશ મિયાણી જે છે એના વિરુદ્ધમાં પોલીસને બાતમી આપવામાં આવેલી હતી કે એક ગાડી આવે છે, એની અંદર ડ્રગ્સ છે. તો પોલીસે ચેક કરતા ડ્રગ્સ મળતા જે તે વખતે પોલીસને આ ષડયંત્ર બાબતે કોઈ ખ્યાલ ન હોવાથી એણે અલ્પેશને અટક કરેલો. પરંતુ ત્યારબાદ વિવિધ રજૂઆતો થતા અને એસઓજીને તપાસ ટ્રાન્સફર કરતા એસઓજી એમાં ઝીણવટભરી તપાસ કરી અને જે ચિરાગ ગોટીને ડ્રગ્સ જેણે સપ્લાય કર્યું એ આખી ચેન શોધી કાઢી અને વિવિધ હ્યુમન રિસોર્સિસ, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરી અને આખું સત્ય બહાર આવ્યું. ત્યારબાદ જેડાર દેસાઈની તપાસ ટ્રાન્સફર કરતા અલ્પેશનો ભાઈ નિરાત એને અને જે મુખ્ય જે સપ્લાયર હતો ડ્રગ્સનો એ બંનેને ધરપકડ કરવામાં આવેલ છે. એમને એકબીજાના ભાગીદારો છે અને એમને ભાગીદારી પેઢીની વહેંચણી બાબતે કોઈ તકરાર હોય, ચિરાગ ગોટીને એવું લાગ્યું હશે કે ભાઈ એને એનડીપીએસના કેસમાં હું ફિટ કરી દઈશ તો મને લાભ થશે ને એ પોતે જેલમાં જતો રહેશે, તો એવા કોઈ કારણોસર એને અગમ્ય કારણોસર એને આ ડ્રગ્સ પ્લાન્ટ કરાવ્યો હશે. અત્યારે જે અમારી તપાસમાં ખુલ્યું છે એ મુજબ નિરાત જ પહેલેથી છેલ્લે સુધી આ ગાડીમાં રહેલો છે અને થેલી લઈને જે તે વખતે બેઠેલો અને પાછળ મૂકેલી, તો એ અને બીજા જે કોઈ રિસોર્સિસ અમને મળ્યા એના મુજબ નિરાત જે છે મુખ્ય પ્લાન્ટ કરનાર હોવાનું સાબિત થાય છે.
તો સાહેબ, આમાં અલ્પેશ મિયાણીનો શું રોલ સાબિત થાય છે?
અલ્પેશ મિયાણી જે છે એનો અત્યારે જે પૂરતા પુરાવા એના વિરુદ્ધ ન મળે તો આગળ જતાં એ કદાચ આમાં એના વિરુદ્ધમાં કંઈ ન મળે તો એ છૂટી પણ જશે.
ઓકે.